100 વર્ષની ઉજવણી સિહોર એલ.ડી.મુની હાઈસ્કૂલ ખાતે શતાબ્દી મહોત્સવની ઉજવણી.
પ્રાચીન સમયમાં ની દેવી માતા સરસ્વતીની વંદનાથી આપણે અમારી વાણીને પ્રભાવ અર્પો, અમારી વાણીને ગૌ.
અમ્બ વિમલ વાસ હરે લવ કુશ સીતા સાવિત્રી દુર્ગા મા ફિર ઘર ઘર ભર દે.
અને સિહોર એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ માનનીય શ્રી નવીનચંદ્રભાઈ મહેતા, આપ સૌ મહેમાનોને વિનંતી.
જોઈ રહ્યા છો કે શાળાએ એક નવું રૂપ ધારણ કર્યું છે. સિહોરના ઉદાર દિલ દાનવીર દાતાઓના સહયોગથી શ્રીમદ ભગવદ્ ગીતાના 17મા અધ્યાયના 20મા શ્લોકમાં
ભૂમિ એમાં આમાં.
અને જેના થકી બહુ થોડા સમયમાં આપણી ઉદ્ઘાટન વિધિ સંપન્ન થાય એટલે આગળનો કાર્યક્રમ એ વિદ્યાર્થીઓ દ્વારા
હા, પાડ દે. હા, ખેંચ, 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 ખેંચ.
કાર્યક્રમ દરમિયાન
ઉમેશ, એ ઉમેશ.
કરે. આદરણીય ડોક્ટર ભારત લાડીલા સાંસદ અને
આ પાવન થઈ ગયું. અને સૌથી વધારે પાવન તો એટલા માટે થયું કે આ શતાબ્દી સમારોહમાં આપણી વચ્ચે પરમ પૂજ્ય સ્વરૂપાનંદ સ્વામીની ઉપસ્થિતિ છે, આપણને સૌને આશીર્વાદ આપવા માટે થઈને. પૂજ્ય સ્વામીજીના ચરણોમાં મારા કોટી કોટી વંદન કરું છું. આ એલડી મુની હાઈસ્કૂલ એના તમામ ટ્રસ્ટીશ્રીઓ, સૌ સંચાલકશ્રીઓ અને અહીંયા મંચ ઉપર બિરાજમાન સૌ ભામાશાઓ, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું. અને અહીંયા ઉપસ્થિત સૌ સિહોરના સૌ શ્રેષ્ઠીઓ, સિહોરના સૌ નગરજનો, સૌ દાતાશ્રીઓ, એમના સૌ પરિવારજનો અને ખાસ તો જેના હૃદયમાં ઉર્મિઓ ઉછળી છે અહીંયા આ સંસ્થા માટે કંઈક કરી છૂટવા માટે એવા વાલા વિદ્યાર્થી દીકરા દીકરીઓ, એનો ગુરુગણ સ્ટાફ, એના પ્રિન્સિપાલ શ્રી, સૌ અહીંયા ઉપસ્થિત મારા વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રો, સૌથી પહેલા તો હું આ હાઈસ્કૂલ, આ સરસ્વતી મંદિરને આજે 100 વર્ષ પૂરા કર્યા છે. ભાગ્યે જ એવી કોઈ સંસ્થા હોય છે, કારણ કે આ સરસ્વતીનું મંદિર જે વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને માત્ર સિહોર શહેર નહીં પણ આજુબાજુના તમામ વિસ્તારો અને એ તમામ દીકરા દીકરીઓ હજારોની સંખ્યામાં અહીંથી માત્ર શિક્ષણ નહીં પોતાના જીવનનું ઘડતર કરીને ગયા છે એવી આ સરસ્વતીનું મંદિર છે.
હલો,
અને આવી સંસ્થા હોય, આ રીતે કામ કરતી હોય ને એ જ 100 વર્ષ પૂરા કરતી હોય છે ને એની ઉજવણી કરતી હોય છે.
એ પોલિટિશિયન સાહેબના ફોટા બધા દો સાહેબને. હા.
પરિવારો એવા છે કે જે ચાર ચાર પરિવારથી, એમના ફાધર અહીંયા ભણ્યા છે, એમના દાદા અહીંયા ભણ્યા છે, એમનાથી પણ કદાચ આગળનો નાતો આ સંસ્થા સાથે છે. ઈશ્વરે લક્ષ્મી તો ઘણાને આપી હોય છે. હમણાં વાત થતી હતી કે લક્ષ્મી પણ અનેક પ્રકારની હોય છે અને આપણે બધા જે બે પ્રકારની લક્ષ્મી જાણીએ છીએ કે સૂર્ય અને અસુરી, જે એવા માર્ગેથી આવી હોય ને એ અસુરી લક્ષ્મી, એનો ક્યારેય સદુપયોગ ન થાય, એના માર્ગો અલગ હોય છે, હું ને તમે જાણીએ છીએ. પણ જે પરિશ્રમની કમાણીમાંથી આવી હોય છે ને એ દેવી લક્ષ્મી, એનો હંમેશા સદુપયોગ થતો હોય છે. અને આ પરિવારના પેઢી દર પેઢી એવા સંસ્કારો છે અને અત્યારની જે પેઢી છે એમને પણ એ સંસ્કારોનું દાન, એ સંસ્કારોનું ઘડતર કરીને ગયા છે. અને એટલા માટે સાત સાત પેઢી સુધી આ સંસ્થા માટે મને લાગે છે કે લક્ષ્મીનો આનાથી બીજો કોઈ સદુપયોગ ન હોઈ શકે.
ગ્રંથ જેનું વિમોચન આપણે કર્યું. શિક્ષણ એ ખેતી છે.
શતાબ્દી પર્વ 1922થી 2022. માં શારદાના ધામસમ લાગતી મારી શાળા, ભૂતળની ભવ્યતા સમ ભાસતી મારી શાળા, પ્રકૃતિના સાનિધ્યમાં સદૈવ પ્રેરણાને પામતી, વિદ્યાભ્યાસે જ્ઞાનને પ્રસારતી મારી શાળા. તે બંનેના સુભગ સમન્વયથી જ માનવ જીવનનો સર્વતોમુખી વિકાસ શક્ય બને છે. સિહોર શહેર અને તાલુકાના વિકાસમાં કેન્દ્રસ્થ આપણું ગૌરવ એટલે કે શ્રી એલડી મુની હાઈસ્કૂલની આપ સૌને સાક્ષાત અનુભૂતિ થાય તે હેતુથી હું સોલંકી મિસ.
જેણે જેણે અમને પ્રોત્સાહિત કર્યા છે, ઉત્સાહિત કર્યા છે અને આ જૂથની અંદર જેણે યોગદાન આપ્યું છે, એ ઘટનાને હું મારા જીવનમાં ક્યારેય ભૂલી નહીં શકું. મૂળ પ્લાન 84 લાખનો, આંગળો આપે એટલે પહોંચો ગળવાની શરૂઆત કરી દીધી. 1 કરોડનો કર્યો, ત્યાં પહોંચ્યો એટલે 1.25 કરોડનો કર્યો, ત્યાં પહોંચ્યો એટલે 1.5 કરોડનો કર્યો, 1.75 કરોડનો કર્યો અને અહીં 2 કરોડમાં ખોટે થઈ જશે એવું મને વિશ્વાસ છે. બસ આ તકે હું મને વધારે સમય નહીં હતું, ઘણું બધું કહેવું છે પણ એને માટે સમય નથી. આટલું જ કહીશ કે અમને ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરનારનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ, જય સિયારામ.
બહુ જ ટૂંકમાં એમણે વાત કરી અને સૌનો આભાર માન્યો છે. કાર્યક્રમના આજના આપણા મુખ્ય વક્તા ડોક્ટર મનહરભાઈ ઠાકર આપણી વચ્ચે ઉપસ્થિત છે.
જી, ડાયસ પર બિરાજમાન વડીલો, મિત્રો, આદરણીય ઉદ્ઘોષિકા છાયાબેન, રાજેશભાઈ અને આ સમિયાણામાં બિરાજમાન સૌ વડીલો, મિત્રો, ભાગ્યશાળી એવા ભારતના દીકરાઓ અને દીકરીઓ, ભગવાન શ્રી રામ અયોધ્યાથી 14 વર્ષ વનવાસ તરફ ગયા. એમણે જે અવતાર કાર્ય કર્યું અને જે માટે રામાવતાર થયો એ કાર્ય પૂરું થયું લંકામાં, અને પુષ્પક વિમાનમાં આરૂઢ થઈને જ્યારે અયોધ્યા તરફ પ્રયાણ કર્યું ત્યારે એમણે કહ્યું છે, તન્મે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આ પ્રસંગ અત્યારે એટલે યાદ આવે છે કે સિહોરની જન્મભૂમિથી જે વડીલો મુરબ્બીઓ બહાર ગયા, હૈદરાબાદ, મુંબઈ, સુરત કે અન્ય સ્થળે વિદેશમાં પણ, એ રામચંદ્ર ભગવાનની જેમ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસીને ભૂલ્યા નથી. અને એટલે આ શતાબ્દી વર્ષનો આજનો જે કાર્યક્રમ છે એને અગાઉ આપણે સાંભળ્યું છે તેમ આ એક તહેવાર બની ગયો છે.
ગડગડાટથી આપણે આ સન્માનને વધારીએ. ખરેખર આટલું
અને પ્રેરણા મળે. 9 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું છે. એમને પણ 9 લાખ રૂપિયા પણ અને રૂપિયા.
આગળ વધે છે. દાતાઓને જેમણે જેમણે સિહોર માટે પોતાના દ્રવ્યનો ઉપયોગ કર્યો છે એમને હૃદયપૂર્વકની શુભકામના. એક સમય એવો હતો બાબાભાઈ, સિહોરમાં કોઈ દીકરી આપવા તૈયાર નહીં. સિહોરમાં કે નહીં, દીકરી ન દેવાય, કારણ કે દીકરીના વજન જેટલું દોરડાનું વજન હતું. અને એ વખતે ભૂતા પરિવારે ગૌતમેશ્વર મહાદેવની જમીનમાં રૂગનાથ પ્રેમજી ભૂતા એમણે 51,000 રૂપિયા એ વખતે આપેલા ગૌતમેશ્વર મહાદેવની જમીન. અને ભાવનગર મહારાજ સાહેબ કૃષ્ણકુમારસિંહજીએ આ તળાવ બંધાવ્યું, એ પછી બધા સિહોરમાં દીકરીઓ દેવા મળ્યા. એટલે મુનિ લક્ષ્મીદાસજીને એલડી મુનિ હાઈસ્કૂલ જ્યારે અમે અહીંયા ચંદ્રકીર્તિ મહારાજે મને બેઠા હતા ત્યારે અમે યાદ કરતા હતા કે આપણા વખતમાં અહીંયા આપણે આ ક્લાસમાં ભણતા હતા ને નવમામાં ત્યાં હતા ને ઓલા પાંચમામાં ત્યાં હતા ને આવું બધું બહુ યાદ આવી જાય. એ વખતે અમારા વખતની વાત કરીએ, 1962માં જ્યારે મેટ્રિકની પરીક્ષા આપી ત્યારે એમાંના કેટલાક છાત્રો હજી બેઠા છે. સામે જો દુર્ગાબેન બેઠા છે, એ અમારી સાથે ભણતા હતા. આગલી બે બેન્ચ બહેનોની અને પાછળની ભાઈઓની, એવી સ્થિતિમાં ભણતા હતા. અને પછી જયંતિ બાપાના મનમાં વિચાર આવ્યો કે ભાઈ આ દીકરીઓ ભાવનગર નહીં જઈ શકે તો મારે દીકરીઓને ભણાવવા માટેની વ્યવસ્થા કરવી છે. એટલે જીવકુરબા, એટલે બાબાભાઈ નવીનભાઈના માતુશ્રી નામે જીવકુરબા જયંતિલાલ મહેતા એ વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલની સ્થાપના કરી. એટલે આ સિહોર એ દાનવીરોની ભૂમિ છે. આ બધા દાતાઓને લાંબુ નહીં કહું, એક આશીર્વાદ વેદોક્ત મનોહરભાઈ, વેદોક્ત મંત્ર છે, યાવદ ભાગીરથી ગંગા યાવદ દેવો મહેશ્વર યાવદ વેદા પ્રવર્તન્તે તાવત તમ વિજયી ભવ. આ બધાની લક્ષ્મી પરમેનન્ટ રહે, કાયમ રહે અને લક્ષ્મી સાથે આવી સદબુદ્ધિ પ્રાપ્ત થાય. અને સિહોર માટે તમે કંઈક કરો છો. કેટલાકના મનમાં એવો પણ વિચાર આવે કે અમારે ક્યાં ભણવું છે હવે સિહોરમાં, અમારે ક્યાં સિહોર જવું છે. પણ જે સિહોરને યાદ રાખીને મિત્ર મંડળ ત્યાં વિવિધ પ્રવૃત્તિઓ કરે છે એમને ખૂબ ખૂબ આશીર્વાદ. દરેક દાતાઓની લક્ષ્મી સુલક્ષ્મી છે, એટલે એમને પણ હૃદયપૂર્વકના ભગવાન ગૌતમેશ્વર વતી અને મોટા સ્વામીજી વતી આશીર્વાદ. સર્વે ભવંતુ સુખિનઃ.
આ સુવિધા જોઈએ છીએ, મારે આ જોઈએ છીએ.
એ મને થઈ જશે સાહેબ, થઈ જશે, બસ આટલું જ મને કીધું અને એ એમને કરી બતાવ્યું. એટલે આ તકે હું એમનો પણ એ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સમગ્ર વર્ષ દરમિયાન મારો પડ્યો બોલ એને ઝીલી લઈ અને દરેક કાર્યક્રમને ઉત્સવ બનાવનાર મારા સ્ટાફના તમામ કર્મચારી મિત્રોનો પણ હું આ તકે એ આભાર વ્યક્ત કરું છું. સાથે આપણી ભગીની સંસ્થા શ્રીમતી જે જે મહેતા શાળા પરિવારનો પણ હું આભાર વ્યક્ત કરું છું. શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ એ સમગ્ર વર્ષ દરમિયાન જે અમને સહકાર આપી અને શૈક્ષણિક અને સહઅભ્યાસક પ્રવૃત્તિમાં એ ઉત્તમ સહયોગ આપ્યો તે પણ સ્મરણીય રહેશે. શતાબ્દી મહોત્સવમાં ઉપસ્થિત મહેમાનો, નગરજનો, મીડિયા કર્મચારીઓ તથા સાઉન્ડ અને મંડપ ડેકોરેશન અને નામી અનામી સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. અંતમાં આ ગરિમા પૂર્ણ કાર્યક્રમની સર્વાંગી સફળતા માટે અનુભવી માર્ગદર્શન હેઠળ અથાગ મહેનત કરી સુચારુ આયોજન, અસરકારક સંકલન અને યોગ્ય અમલીકરણ થકી સોંપવામાં આવેલ જવાબદારી સુપેરે નિભાવી તે બદલ હું સંબંધિત તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપણા માર્ગદર્શન દ્વારા જ.